હળવદના કેદારિયા નજીક ડમ્પરની ઠોકરે રોડ ક્રોસ કરતા આઠ વર્ષના બાળકનું મોત. હળવદના કેદારિયા ગામ નજીક આજે અકસ્માત સર્જાયો હતો, જેમાં પૂરપાટ જતા ડમ્પરના ચાલકે રોડ ક્રોસ કરતા માસૂમ બાળકને ઠોકર મારતા બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ કેદારિયા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં હળવદ તરફથી આવતું ડમ્પર ધનાળા ગામ તરફ જતું હતું, જે પૂરઝડપે જતા ડમ્પર ચાલકે રોડ ક્રોસ કરી રહેલા આઠ વર્ષના બાળકને હડફેટે લીધું હતું, જે અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચતા માસૂમ બાળકને સારવાર મળે તે પૂર્વે જ મોત થયું હતું. અકસ્માતને પગલે સ્થાનિકોના ટોળા એકત્ર થયા હતા, તો અકસ્માત સર્જી ડમ્પર ચાલક નાસી ગયાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. બનાવને પગલે હળવદ પોલીસ ટીમ દોડી ગઈ હતી. હળવદ પોલીસ મથકના એસ બી પરમાર પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ મૃતક કૃષ્ણા દેવજીભાઈ મજેઠિયા ઉ વ શૂન્ય આઠ રહે કેદારિયા વાળા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક નાસી ગયો હતો, જેથી હળવદ પોલીસે ફરાર ડમ્પર ચાલકને ઝડપી લેવા અને ફરિયાદ નોંધવા આગળની કાર્યવાહી હાથ ધરી છે.